મહુવા શહેરની સરકારી આઈટીઆઈ કોલેજ ખાતે અદાણી સોલાર કંપની દ્વારા નોકરી ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નેવુંથી પણ વધારે વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા હતા. આ નોકરી ભરતી મેળામાં અદાણી સોલાર કંપનીના એચઆર મેનેજર ચિરાગ વ્યાસ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરની સરકારી આઈટીઆઈ કોલેજ ખાતે અદાણી સોલાર કંપની દ્વારા નોકરી ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નેવુંથી પણ વધારે વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરની સરકારી આઈટીઆઈ કોલેજ ખાતે અનેકો નામાંકિત કંપનીઓ નોકરી ભરતી મેળાનું આયોજન કરે છે. એટલે મહુવા સરકારી આઈટીઆઈ કોલેજ ખાતે જો તમે અભ્યાસ કરો એટલે નોકરીની સો ટકા ગેરંટી, અને એ પણ તમારે નોકરી શોધવા નહીં જવાનું, નોકરી તમને શોધવા આવશે. ત્યારે આજરોજ સરકારી આઈટીઆઈ કોલેજ ખાતે મુદ્રા ખાતે આવેલી અદાણી સોલાર કંપનીના એચઆર મેનેજર ચિરાગ વ્યાસ સહિતના કર્મચારીઓ સરકારી આઈટીઆઈ કોલેજ મહુવા ખાતે આવી પહોંચ્યા હતા.
પેલું ઇન્ટરવ્યુ આજે થવા જઈ રહ્યું છે અને આપણે સૌથી પહેલા આપણા સૌથી જૂના અ, જે સ્ટેક હોલ્ડર છે એવા અદાણી સોલારને આમંત્રિત કર્યા છે આજે ઇન્ટરવ્યુ માટે. અને આજે તમે સૌ અહીંયા ઉપસ્થિત છો તો ખૂબ સારી રીતે ઇન્ટરવ્યુ આપજો અને હું એવી આશા રાખું કે વધારેમાં વધારે વિદ્યાર્થીઓનું સિલેક્શન આપણે ત્યાંથી આઈટીઆઈ મહુવામાંથી થાય અને વધારેમાં વધારે વિદ્યાર્થીઓ પોતાના પગ ઉપર ઊભા રહી શકે, પગભર થઈ શકે, પોતાના પરિવારને મદદરૂપ થાય અને પોતાની ઉજળી કારકિર્દી બનાવે. તો અ, વધારે વિગતવાર વાત જે છે એ ચિરાગભાઈ કરશે એમની કંપની વિશે, અદાણી સોલારમાં તમારે કેવી રીતે કામ કરવાનું છે, શું છે, ત્યાં તમને ફેસિલિટી કેવી આપવાના છે, રહેવા જમવાની સુવિધા કેવી છે, બરાબર, પગાર સ્ટ્રક્ચર કેવું છે, આ બધી વિશે તમને ચિરાગભાઈ વધુ વ્ય- વાત કરશે. Thank you.
સરકારી આઈટીઆઈ કોલેજ મહુવા ખાતે જે નોકરી ભરતી મેળાનું આયોજન થયું હતું તે અદાણી સોલાર કંપની દ્વારા કરવામાં આવ્યું હતું. તો ચાલો અદાણી સોલાર કંપની વિશે વાત કરીએ. અદાણી સોલાર કંપનીમાં સિલેક્ટ થયા બાદ પગાર ધોરણ કેવું હોય છે, શું સુવિધા મળે છે, નોકરીના કલાકો કેટલા હોય છે, તેવી તમામ બાબતોને લઈ અદાણી સોલાર કંપનીના એચઆર મેનેજર ચિરાગ વ્યાસ શું કહે છે તે જાણીએ.
એવું કહું છું કે મહુવા અને તળાજા આઈટીઆઈ છે ને, એ હવે અમારું આમ બીજું ઘર હોય ને એવું લાગે મને, કારણ કે ઘણી વખત અહીંયા આવવાનો મોકો મળે છે.
અહીંથી તમારી જેવા સારા વિદ્યાર્થીઓને અદાણી સોલાર જેવી કંપનીમાં નોકરી કરવાની પુષ્કળ તકો ઊભી થાય એ માટે દવે સાહેબ અને એમની સમગ્ર ટીમ ખૂબ જ મહેનત કરે છે. એટલે સૌથી પહેલાં તો હું દવે સાહેબનો હૃદયપૂર્વક આભાર માનું છું કે તમે અમને અહીંયા અવારનવાર આવવાની અને સારા ટેલેન્ટેડ આઈટીઆઈમાંથી છોકરાઓ મળી રહે, અમે મેનપાવર પૂરો પાડી શકીએ એ માટે જે તમે સહયોગ આપો છો તો એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અદાણી સોલાર વિશે વાત કરું તો લગભગ ઓછા વ્યક્તિઓ છે અહીંયા બેઠા એમાંથી કે કદાચ અદાણી સોલાર વિશે નહીં જાણતા હોય, પણ છતાં હું તમને એક કંપની વિશે માહિતી આપું. અદાણી સોલાર જે પ્લાન્ટ છે એ આપણે કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકામાં આવેલો પ્લાન્ટ છે. અત્યારે સોલાર પેનલ અને સોલાર સેલનું આપણે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, જેની કેપેસિટી ચાર ગીગાવોટની છે. સાથે સાથે આપણે જે સોલાર સેલ બનાવવા માટે ઇનગોટ અને વેફર જે બનાવવી પડે છે, જે અત્યારે આપણે પેલા બહારથી લાવતા, અત્યારે એનો પણ પ્લાન્ટ આપણે ત્યાં મુન્દ્રામાં જ ઊભો કર્યો છે. અને સાથે સાથે આપણી આવતા સમયમાં દસ ગીગાવોટની કેપેસિટી વધારવાનો પ્લાન પણ છે. એ પણ આપણા અત્યારે જે એક્ઝિસ્ટિંગ પ્લાન્ટ છે મુન્દ્રામાં, ત્યાં જે પ્લાન્ટ આવવાનો છે. આ પ્લાન્ટની અંદર આપણે સોલાર પેનલ અને સોલાર સેલનું જે ઉત્પાદન કરીએ છીએ એના માટે આપણે અત્યારે ભરતી કરવા જઈ રહ્યા છીએ. તો આ આખો જે પ્લાન્ટ છે ને એ મોટાભાગની જે પ્રોસેસ છે ઓટોમેટિક પ્રોસેસ છે અને ફૂલ્લી એસી પ્લાન્ટ છે. ત્યાં કોઈ ડસ્ટિંગ કે કોઈ વર્કશોપમાં જે રીતનું જે એટમોસ્ફિયર હોય એવું કંઈ નથી. નીટ એન્ડ ક્લીન પ્લાન્ટ છે. સેલ પ્લાન્ટ તો એવો છે કે તમે સેલ પ્લાન્ટની અંદર જાઓ તો તમને એવી ફિલિંગ આવે કે કોઈ કંપનીની કોઈ મોટી લેબોરેટરીમાં કે કોઈ ક્લિનિકલ રિસર્ચમાં તમે ગયા હોય એવું આખું આપણું ત્યાંનું સ્ટ્રક્ચર ઊભું કરેલું છે. અને આપણે ત્યાં ભાઈઓની સાથે બહેનો, અત્યારે લગભગ ત્રણસોથી વધારે બહેનોને પણ અમે ત્યાં રોજગારી પૂરી પાડીએ છીએ. સરકારશ્રીના પોઝિટિવ સપોર્ટ સાથે અત્યારે આપણે નાઇટ શિફ્ટમાં પણ બહેનોને ત્યાં નોકરી કરવાની તક મળી રહે એ માટે આપણે સરકારશ્રી પાસેથી પરમિશન મેળવેલી છે. એટલે આવતા સમયમાં બહેનો પણ વધારે સમયમાં ત્યાં કામ કરી શકે એના માટેની પણ આપણી પૂર્વ તૈયારી છે. એના માટે જે પણ સુરક્ષા વ્યવસ્થા, બસની ફેસિલિટી, મેડિકલ ફેસિલિટી જે પણ સરકારશ્રીના નિયમો અનુસાર ઉપલબ્ધ કરવાના હોય છે એ પણ કરેલા છે. અને અમે પૂરેપૂરી ખાતરી આપીએ છીએ કે બહેનોના જે રોજગાર માટે એને જે મહત્તમ તકો મળી રહે એ માટે પૂરા પ્રયાસો કરી રહ્યા છીએ.
પ્લાન્ટની અંદર ત્રણ અલગ અલગ કંપની છે. એકનું નામ મુન્દ્રા સોલાર પીવી લિમિટેડ છે, એક મુન્દ્રા સોલાર એનર્જી લિમિટેડ છે, એક અદાણી ન્યૂ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ છે. આ ત્રણેય પ્લાન્ટમાં બહેનો અને ભાઈઓ મહત્તમ સંખ્યામાં અમારી જે જરૂરિયાત છે એ રીતે કામ કરે એ માટે અમે આજે અહીંયા ઇન્ટરવ્યુ માટે આપની વચ્ચે ઉપસ્થિત થયા છીએ. પગારમાં જે આઈટીઆઈ, બાર પાસ અને ડિપ્લોમા, એમાં આપણે અલગ અલગ કેટેગરીના જે વિદ્યાર્થીઓ પાસ થાય છે એમને આપણે ભરતી કરીએ છીએ. સોળ હજાર પગાર જે છે એ બારમા ધોરણના વિદ્યાર્થીઓ માટે છે. એક સોળ હજાર સિવાયના જે અધર બેનિફિટ છે, એટેન્ડન્સ ઇન્સેન્ટિવ છે, પ્લસ ફૂડ માટેની સબસિડી છે, એ એડિશનલ બેનિફિટ છે, પ્લસ રહેવા માટે જે નોમિનલ ચાર્જ જે છે, અત્યારે શરૂઆતમાં જ્યારે મુન્દ્રામાં રહેતા તો એક વ્યક્તિને બે હજાર આજુબાજુ, પંદરસો આજુબાજુ ખર્ચ રહેવાનો થતો હતો. એની સામે અત્યારે માત્ર સાડી સાતસો થી આઠસો રૂપિયા કંપનીએ જે આખી કોલોની ઊભી કરી છે ત્યાં રહેવાની સુવિધા પૂરી પાડવામાં આવે છે. આવવા જવા માટે ફ્રી બસની સુવિધા છે. ઇન્સ્યોરન્સ એક લાખ રૂપિયા સુધીની ઇન્સ્યોરન્સ ફેસિલિટીઝ પ્રોવાઈડ કરીએ છીએ. એ સિવાય જે રૂટીનમાં નોર્મલ ફીવર આવો, માથું દુખવું એવું કંઈ હોય તો આપણું ત્યાં ઓક્યુપેશનલ હેલ્થ સેન્ટર છે, જે કોલોનીની અંદર પણ છે અને પ્લાન્ટની અંદર છે. એમબીબીએસ ડોક્ટરો, મેલ નર્સિંગ, ફિમેલ નર્સિંગનો સ્ટાફ પણ ત્યાં અવેલેબલ છે. એટલે નોકરીની સાથે જે તમારે બીજી જે આપણે કહીએ ને રહેવા, જમવા અને હેલ્થની સુવિધા છે, તો એ સુવિધા પણ કંપની દ્વારા પૂરી પાડવામાં આવે છે.
નમસ્કાર, હું જયકુમાર દવે, પ્રિન્સિપલ, સરકારી આઈટીઆઈ કોલેજ મહુવા. આજે અમારા સંસ્થાની અંદર અદાણી સોલાર જે મુન્દ્રા ખાતે કંપની આવેલી છે, તેઓ ભરતી મેળા માટે થઈને અમારી સંસ્થા ખાતે આવેલા હતા, જેમાં એકસો પંદરથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને અંદાજિત નેવુંથી વધારે વિદ્યાર્થીઓ એમાં સિલેક્ટ થયેલા છે, જેનો અમે સંસ્થા પરિવાર ખૂબ જ ગૌરવ અનુભવીએ છીએ. અત્રેની સંસ્થા ખાતે અલગ અલગ ચૌદ પ્રકારના કોર્સ ચાલે છે, જેમાં તાલીમ પૂર્ણ થયાના અંતે અલગ અલગ કંપનીઓ ભરતી મેળા માટે થઈને આવતી હોય છે, જેના ભાગરૂપે અવારનવાર આવા ભરતી મેળાનું આયોજન થતું હોય છે. અને એના એક ભાગરૂપે અદાણી સોલાર કંપની અત્રે આવીને લગભગ સત્તર હજાર જેવું સીટીસી પગાર ધોરણ તેઓએ ઓફર કર્યું છે વિદ્યાર્થીઓને, અને નેવુંથી વધારે વિદ્યાર્થીઓ અહીંયા સિલેક્ટ થઈને જશે અને પોતાની કારકિર્દી તેઓ સફળ, ત્યારે અમે સૌ હર્ષ અને આનંદની લાગણી અનુભવીએ છીએ. આવી જ વધારે સારી સોનેરી તકો મહુવા તાલુકાના વધારેમાં વધારે યુવાનો મેળવે અને વધુમાં વધુ યુવાનો આઈટીઆઈનો કોર્સ કરે. તો હાલમાં આઈટીઆઈના ફોર્મ ભરવાના શરૂ છે, તો મારી સૌને નમ્ર અપીલ છે કે આવી રીતે તમે પણ તમારી સોનેરી કારકિર્દી બનાવી શકો છો. Thank you.